ગુજરાતી વાર્તા સલ ભભોટિયા આપણે ગામ. એક હતી ડોશી. તે પોતાની દીકરીની બહુ ચિંતા કરે. ચિંતામાં ને ચિંતામાં ડોશી દુબળી પડી ગઈ. એક દિવસ પોતાની દીકરીને ત્યાં જવા તે નીકળી. જતા જતા રસ્તામાં જંગલ આવ્યું ને તેને સામે એક વાઘ મળ્યો. વાઘ કહે, ડોશી, ડોશી, તને ખાઉં. ડોશી કહે, દીકરીને ઘેર જાવા દે, તાજીમાજી થાવા દે, શેર લોહી ચડવા દે, પછી મને ખાજે. વાઘ કહે, ઠીક. પછી ડોશી આગળ ચાલી ત્યાં રસ્તામાં સિંહ મળ્યો. સિંહ કહે, ડોશી, ડોશી, તને ખાઉં. ડોશી કહે, દીકરીને ઘેર જાવા દે, તાજીમાજી થાવા દે, શેર લોહી ચડવા દે, પછી મને ખાજે. સિંહ કહે, ઠીક. વળી આગળ ચાલતા ડોશીને રસ્તામાં સાપ, વરુ વગેરે જનાવરો મળ્યા. ડોશીએ બધા જનાવરોને આ પ્રમાણે વાયદો કર્યો. ડોશી તો તેની દીકરીને ઘેર ગઈ. દીકરી તો સુખી હતી. તે રોજ રોજ ડોશીને સારું સારું ખવરાવે પીવરાવે, પણ ડોશી સારી થાય નહીં. પછી એક દિવસ ડોશીને એની દીકરીએ પૂછ્યું, માડી, ખાતામ પીતા તમે પાતળા કેમ પડતા જાઓ છો? ડોશી કહે, દીકરી, બાપુ, હું તો પાછી ઘેર જઈશ ને ત્યારે મને રસ્તામાં જનાવરો ખાઈ જવાના છે. મેં તેમને બધાને કહ્યું છે કે હું પાહી આવું પછી મને ખાજો. દીકરી કહે, અરે માડી, એમાં તે બીઓ છો શું? આપણે ત્યાં એક ભંભોટિયો છે, તેમાં તમે બેસજો અને પછી ભંભોટિયાને દોડાવતા દોડાવતા લઈ જજો. ડોશી માટે તો દીકરીએ એક ભંભોટિયો આણ્યો. પછી ડોશીમાં તેમાં બેઠા અને ભંભોટિયો દડતો દડતો ચાલ્યો. રસ્તામાં તેને વાઘ મળ્યો. ભંભોટિયાને જોઈ વાઘ કહે, ભંભોટિયા, ભંભોટિયા, ક્યાંય ડોશીને દીઠા? ભંભોટિયો કહે, કિસકી ડોશી કિસકા કામ, ચલ ભંભોટિયા અપને ગામ. વાઘ તો આ સાંભળી વિચારમાં પડ્યો, માળું આ શું? આ ભંભોટિયામાં તે શું હશે? વાઘ તો ભંભોટિયાની પાછળ પાછળ ચાલ્યો. પછી સિંહ, સાપ વગેરે બીજા જનાવર મળ્યા. સૌ જનાવરોએ ભંભોટિયાને પૂછ્યું, પણ ભંભોટિયામાંથી એક જ જવાબ મળ્યો, કિસકી ડોશી કિસકા કામ, ચલ ભંભોટિયા અપને ગામ. આથી સૌ ભંભોટિયા પાછળ પાછળ ચાલ્યા. છેવટે ભંભોટિયો ડોશીના ઘર પાસે આવ્યો. ડોશી તેમાંથી હળવેક દઈને બહાર નીકળી જેવા ઘરમાં જવા જાય ત્યાં તો બધા જનાવરો તેને ઓળખી ગયા. સૌ કહે, ડોશી, તને અમે ખાઈએ, ડોશી, તને અમે ખાઈએ. એટલામાં ડોશી એકદમ દોડીને ઘરમાં પેસી ગયા અને ઘરના બારણા ઝટ બંધ કરી દીધા. પછી સૌ જનાવરો પણ નિરાશ થઈને પાછા.
જંગલમાં જતા રહ્યા.